આવતીકાલે છે ને આ ડેમ છે એ અધૂરો હતો. મેં અહીંયા ડેમ પાસે જઈને શૂટ કર્યું હતું અને આજે મતલબ ગઈ રાત્રે છે એ વરસાદ સારા પ્રમાણમાં પડ્યો તો આ ડેમ ફ્લો થઈ ગયો છે. આ છે એના દ્રશ્ય છે. સમથિંગ અડધો ફૂટ ફૂટ જેવું પાણી ડેમની ઉપરથી જતું હોય છે. આપનું હાર્દિક સ્વાગત છે viraltech ચેનલમાં. પાછળનો નજારો જોઈને ખ્યાલ આવી જ ગયો છે. હું એક ડેમની વિઝિટ માટે આવ્યો હતો. આ છે ને ફૂલકુંવરબાઈએ બંધાયેલો ડેમ છે અને એક બીજા જામ સાહેબ એમનું પણ નામ છે અને ભીમડાદનો ડેમ છે. હવે જસ્ટ ગણતરીની સેકન્ડોમાં જ છે એ ફ્લો થવાની તૈયારીમાં છે. તો આપણે અહીંયા છે ને એક સેફ જગ્યાએ છે, આ પુલ છે. આપણે અહીંયા નથી ગયા, અહીંથી જોઈએ છીએ કારણ કે થોડુંક બીક લાગે છે. અને આમ પણ ચોમાસાની ઋતુ હોય અને વરસાદ પણ અત્યારે આવી રહ્યો છે કે જનરલી નથી આવતો હતો પણ અત્યારે આવ્યો છે. તો ખાસ ધ્યાન રાખવું કે પાણીથી દૂર રહેવું, ચેતતા રહેવું. અને હમણાં એવું લાગે તો હું જરીક આંટો મારીશ કે કેટલો છે એ ખાલી છે, પણ ભરાઈ જવાની તૈયારીમાં છે. ઓલરેડી એલર્ટ આપી દીધેલું છે. હું ડેમની સાઈડ ઉપર આવી ગયો છું. પાછળ કંઈક નંબર ને એવું બતાવતો હોય છે. અને આ ડેમ છે ને એ ફૂલકુંવરબાઈએ બંધાયેલો હતો, બહાર તકતી મારી હતી. અને નીચે ઉતર્યો છું, પગથિયા છે. અને પહેલાં અહીંથી બતાવી દઈ કેટલુંક છે ને આ રીતનું છે. અને આગળ જવાનું આ બાજુ આપણે હિંમત કરવાની નથી, કારણ જો પાળ હારોહાર પાણી થઈ ગયું છે, દેખાતું હોય તો. અને એટલું બધું રિઝલ્ટ મોબાઈલમાં નહીં આવતું, પણ ફેરવી જો આટલું છે. જો પાણીનો હિલકોળો આવે ને તો પાણી ઉપર આવે છે, એટલે આમ છેક સુધી બધા જાય છે, ફોટોઝ ને રીલ્સ ને એવું બનાવતા હોય. પણ જીવનમાં ડરવું પણ જરૂરી છે.
અને ઉપરવાસમાં પાણી છે. I think સાંજ સુધીમાં છે એ ફ્લો થઈ જવું જોઈએ પાણી. અને સારો એવો પવન આવે, એનો હિલોળો આવે ને એટલે પાણી ઉપર આવે છે. બધી લીલું છે અને પગમાં છે ને થોડુંક વાગેલું છે તો હું પણ બસ હવે બહુ આપણે હિંમત નથી કરવાનો. અહીંથી જોઈ લ્યો આ નજારો, શેખ સુધી પાણી જ છે. અને બહુ છે ને આવું હોય ત્યારે સાહસ દેખાડવું નહીં, થોડુંક નજીક જઈને તો આ રીતનું પાણી છે. આવતીકાલે છે ને આ ડેમ છે એ અધૂરો હતો. મેં અહીંયા ડેમ પાસે જઈને શૂટ કર્યું હતું. અને આજે મતલબ ગઈ રાત્રે છે એ વરસાદ સારા પ્રમાણમાં પડ્યો તો આ ડેમ ફ્લો થઈ ગયો છે. આ છે એના દ્રશ્ય છે. સમથિંગ અડધો ફૂટ જેવું પાણી ડેમની ઉપરથી જતું હોય છે. ડેમ સાઇટ ઉપરથી હું હવે ઘરે આવી ગયો છું. એટલે ચોમાસાની સિઝન ચાલે છે અને ફોટોઝ ને રીલ્સ ને એવું બનાવવું હોય તો વાંધો નહીં, બનાવવાનું જોઈએ, પરંતુ જીવના જોખમે આવી કોઈ પણ વસ્તુ કરવી જોઈએ નહીં. જોકે આ વિડીયોમાં મેં પણ થોડીક જોખમ લીધી, પણ આવું જોખમ લેવું જોઈએ નહીં. અને આવા અવનવા વિડીયોઝ છે એ આવતા રહેતા હોય છે. આમ તો આ ટેકની ચેનલ છે, એટલે આમાં જે કાંઈ નવું નવું શીખવા લાયક હોય અથવા તો મને એમ લાગે કે ભાઈ આ કહેવા જેવું છે, તો હું એના વીડિયો છે એ મૂકતો હોઉં છું. આની પછી નેક્સ્ટ વીડિયો છે એ એક તો ઈ કેવાયસીનો બનાવવાનો છે કે ઈ કેવાયસી છે એ કઈ રીતે ઘરે બેઠા કરી શકાય, અને બીજો વીડિયો છે એના પછી ડિજિટલ ગુજરાતમાં જે પ્રી મેટ્રિક સ્કોલરશીપ છે આમાં જે પડતી મુશ્કેલીઓ છે અને એને કઈ રીતે નિવારી શકાય એના વિશે આવશે. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વીડિયો શેર કરી દેજો. Thank you very much.